આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચી એવી મમરાની ચીકી. પેનને મીડિયમ ગેસની ફ્લેમ પર હલકી ગરમ કરીશું અને એમાં આપણે 3 કપ મમરા એડ કરી દઈશું અને સારી રીતે તેને શેકી લઈશું. અહીં મમરાને સ્લો ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી સતત ચલાવતા રહીને શેકી લઈશું. હવે એ જ કઢાઈમાં મેં અહીં 1 કપ જેટલો ગોળ લીધો છે, સાથે 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને સ્લો ફ્લેમ પર ગોળ પીગળે ત્યાં સુધી ચલાવતા રહીશું. અહીં ગોળનું માપ જોઈએ તો મેં 3 કપ જેટલા મમરા લીધા છે, તો તેની સામે આપણે એ જ માપથી 1 કપ જેટલો ગોળ લેવાનો છે. પાણીમાં ગોળના 2થી 3 ટીપા નાખીને જોઈએ તો તરત જ તે કડક થવા લાગ્યો છે અને તમે તેને હાથમાં લઈને ચેક કરશો તો આસાનીથી તૂટી જશે. તો હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને તેમાં 1 ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું. તો આ સમયે તરત જ શેકેલા મમરા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે તમે ઘરે ચીકી બનાવશો તો એકદમ પરફેક્ટ એવી બનશે અને હળવા હાથે વેલણથી વણી લેવાનું છે. હવે અહીં આ રીતે ધારદાર છરી લઈશું અને તરત જ તેના પીસીસ કરીશું અને ચીકીને ચોરસ શેપમાં કાપી લઈશું. હવે આપણે ગોળાકાર શેપમાં ચીકી બનાવી લઈશું. વાટકીની મદદથી આ રીતે મેં રાઉન્ડ શેપમાં કટ કરી લીધી છે. તમે ચોરસ શેપમાં અથવા તો આ રીતે રાઉન્ડ શેપમાં પણ કટ કરી શકો છો. એવી મમરાની ચીકી બનીને તૈયાર છે.